જય હિન્દ, જય ભારત. હું જનસેવા ડ્રાઈવર પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અશોક પટેલ. આજે જો ટ્રક લઈને અમે અહીંયા આવ્યા સિમેન્ટ, અને જો આ પુષ્કર ના પુષ્કર જ છે, હા, પુષ્કર સાઈડનું નામ. અને જો આવી બધી બિલ્ડિંગો બને છે. આમ જો કેટલા માળ છે, 10 10 15 15 માળનું છે. અને આ એમનો પાર્ટી પ્લોટ છે કે આ એના માટે સોસાયટીનું છે આખું, અને કામ ચાલુ છે, કન્સ્ટ્રક્શન જો આખું. અને આ અહીંયા ગાર્ડન બનશે. આ એનો ફર્મો છે આખો, એકદમ બગીચો બગીચો બનશે. અને આ બધું હજુ કોઈ અહીંયા રહેવા આવ્યા નથી. આ બધા નવા જનસંખ્યા ભારતની એટલી બધી વધી જઈ છે, એટલા માટે બહુ જ બધું ડેવલપ. અહીંયા જો મોટું ત્યાં બને, મોટી મોટી બિલ્ડિંગો જુઓ, હજી ત્યાં પણ કન્સ્ટ્રક્શન ચાલુ. આ બધું બાઉન્ડ્રી લગાડી છે. આ બધું જો આવી મોટી મોટી બિલ્ડિંગો બને. અને આ અમારા લેબરો છે, ખાલી કરશે રણુભા. અહીંયા બધું કામ પરફેક્ટ હોવું જોઈએ, આમાં કોઈ પડી ના જાય, ગટર લાઈન બધું, એટલે બધું આવું વિખણ શીખણ ના ચાલે. આ બધું આખું ડીપી બીપી જો કેટલા ડીપી મૂક્યા, નકરા જ બિલ્ડિંગ. આ અમદાવાદ છે અને નિકોલ એરિયો છે. પ્રાઇઝ બ્રાઇઝ તો આપણે કંઈ પૂછ્યું નથી. સામે દિવ્યાસા ગોલા ગુડ ગોલ ગોલ હે કંઈ. અને આ અંદર પાર્કિંગ છે, જો આ પાર્કિંગ છે, આખું પાર્કિંગ જબરજસ્ત છે. આની અંદર ગજબનું બધું પાર્કિંગ. આ તો બહુ મોટું પાર્કિંગ છે. બધી કારો બધા જ અંદર જતા રહે. એન્ટ્રી લખ્યું જ છે અંદર, એક્સ ને એન્ટ્રી બે લખેલું છે. હા, આ ગેસની લાઈન છે, જો જબરજસ્ત, આખું કેવડું મોટું છે. અને આ ચાનું અત્યારે ખોલ્યું છે ટાઈમ પરેરી આમને. બહુ મોટી સાઈડ ચાલે અમદાવાદમાં.
અને આ મ્યુનિસિપાલિટીનો કોમન પ્લોટ છે. આ બધી જ સાઈડ જો, આ પેલું પ્રતિષ્ઠા, આ પુષ્કર ને, આ પુષ્કર છે સાઈડનું નામ. અને આ જો બધું આમાં આ બધી બિલ્ડિંગો બનતી, મોટી બિલ્ડિંગો બને. જો આ આખું આમ ચારે બાજુ આમ છે. હા, આ પાર્કિંગ છે જો, મોટું જબરું હેવી. હા, કોની ગાડી? મારી છે. હા.
હા, પુષ્કર.
આમનું જ ભરીને આયા.
હા, કશું વાંધો નહીં.
હા, હવે આવે તારે ને.
આવે એટલે લગાવી દઈએ. હવે.
આ આવે. હા, એ કાયમ આવતા.
ખાલી કરી હોય તો.
વે ટુ અને આ મારો ટ્રક છે. જો આમ આ ટ્રક લઈને આવ્યા છીએ. રિંગ રોડેથી ત્યાં રિંગ રોડ છે. જો આ બિલ્ડિંગ રહે ને મોટી, ત્યાં રિંગ રોડ છે. આ નહીં હો, પહેલી નહીં, ત્યાં ઝાંખી ઝાંખી દેખાય. રોડે થઈને આમ થઈને આમ થઈને આવવાનું અને સીધું અહીંયા આવવાનું. આ અમારી ટ્રક છે. સિમેન્ટમાં અત્યારે લોકલ લોકલ ચાલવી છે. હવે લાઇનમાં ચાલુ કરવાની છે, સાતમ આઠમ પછી કરવી કે આજે 2, 4, 5 દીમાં કરવી. જો આ અર્પિતા રોડ લાઈનનો ટ્રક આપણે વેચાતો લઈ લીધો છે. હા, આવી બે અમારે એક મિત્રએ લીધી છે. આ છે 5105 ને એ ચાર જૂની ગાડી છે, 2020 છે, એટલે ખર્ચા પાણી તો થોડા કરતું રહેવું પડશે. અને નવું હોય તો બધું રહેતું જ હોય છે કામકાજ. અને રોડ રસ્તા તો ખબર જ છે ભારત દેશના કેવા હોય છે. આ બધું હજુ સારું કરશે, ક્યારે કરશે એ તો. અને ત્યાં બધા મકાનમાં સોલરો ફિટ થઈ રહ્યા છે. આ બધું કન્સ્ટ્રક્શન બહુ મોટું ચાલી રહ્યું છે.
આ રણુભા ઓલો બાટલો આપણે લઈ લેવાનો હતો પાણીનો વેચાતો, આમાં નાખી દે, જગમાં પાણી નથી ને ફિલ્ટર. હવે પાછું આવે ને એટલે એકાદું આવે ટેમ્પો માંગણી કરી લેજો. આ અમારો ટ્રક છે જો, મહેન્દ્રા. લોકો કહે છે કે મહેન્દ્રા ટ્રક ના લેવાય. એટલે ભાઈ મહેન્દ્રાને શું વાંધો? લેલનય બગડે, આઈસરે બગડે, ટાટાય બગડે, ભારત બેન્જે બગડે, બધી ટ્રકો બગડતી હોય છે. હે, બગડવાનું ક્યાં વાત જ આવે, બધું જ બગડે. બોઈંગ કંપની અમેરિકાની કેટલી જાણીતી હતી, કેટલા જણા 270થી 300 જણાને મરી ગયા, બે બે એન્જિન હતા તોય ફેલ થઈ ગયા. આમાંથી એક જ આવે. એટલે એવું ના હોય કે મહેન્દ્રા ના લેવાય. આની જગ્યાએ ટાટા લેવા જેવી 2020ની, એટલે 25-27 લાખની આવે. આ 16,25,000માં આવી ગઈ. બધા ટાયર એમઆરએફના નવા સાથે, બે ત્રણ થોડા ખરાબ છે, થઈ જશે, નાખી દઈશું જરૂર પડતી હોય એટલે. અત્યારે તો ચલાવી છે, પણ ચલાવાય નહીં હવે. જો કે સારું છે કન્ડિશન. અને આ બધું પુષ્કરની જ સાઈડ છે, બહુ જ મોટી સાઈડ છે એટલી બધી. આ તો મ્યુનિસિપાલિટીનો હદનો એરિયો લાગે છે, કંઈ હોય ખરું, આપણને બહુ એમાં માહિતી નથી. જો આખો એરિયો બહુ જ સારો છે અને શાંત અને સુપર, કંઈ જ ભંગાર લોકો નથી, બહુ સ્ટાન્ડર્ડ માણસો રહે છે. એટલે આ આવો અમે ટ્રક લીધો છે. એટલે આ ટ્રક લઈને અત્યારે સિમેન્ટ હવે લાઇનમાં ચાલુ કરવાના છે. અને અમે જનસેવા ડ્રાઈવર પાર્ટીના હું પ્રદેશ અધ્યક્ષ છું, ગફલા કરવાવાળા પ્રદેશ અધ્યક્ષ. જો આ જનસેવા ડ્રાઈવર પાર્ટી, જનસેવા ડ્રાઈવર પાર્ટી, જે આ રાષ્ટ્રીય અધ્યક્ષ છે ભારતનાથ પ્રવીણ આર તિવારીજી નામ લખ્યું છે, બરાબર. અને આ પ્રદેશ અધ્યક્ષ હતા જગવીર સિંહ ચૌધરી, જે હરિયાણાના છે, અને અત્યારે તે પાર્ટીની અંદર જ કાર્ય કરે છે. અને પ્રદેશ અધ્યક્ષ હું છું અત્યારે. અને એ એટલા માટે નથી કે બધી દોડધામ કરવામાં એમનો ધંધો ટ્રાન્સપોર્ટનો છે, એટલે બધી બાજુ દોડધામ કરી ના શકે, એટલે જગવીરભાઈની જગ્યાએ મને પોસ્ટ આપી છે. અને બધા ડ્રાઈવરો જો, બધા જ ડ્રાઈવર ભાઈઓ પાર્ટીમાં જોડાઈને સમર્થન આપવા વિનંતી છે અને જોડાવા માટે મિસ કોલ કરો અને બધાને I card બનાવો, ફ્રીમાં બને છે. હા, જનસેવા ડ્રાઈવર પાર્ટીમાં ફ્રીમાં આઈ કાર્ડો બને છે. તો આપ સર્વને નમ્ર વિનંતી છે કે જનસેવા ડ્રાઈવર પાર્ટીના I card બનાવી લો ફ્રીમાં, જેથી કરીને તમારે કાર્ડ ગમે ત્યાં કામમાં આવશે. કોઈ પણ વસ્તુ કામમાં આવે. કોઈ એવું નાખી દે જેવું ઘણા ડ્રાઈવરોને એવું હોય છે ગફલા. આ કોઈ પૈસા લઈને કામ કરતા નથી. અમે પાર્ટીની અંદર કોઈ જ ગફલા નથી કરતા. ઓલ ઇન્ડિયા ડ્રાઈવર કલ્યાણ સંઘ યુનિયન ચાલે છે, એ બધા પૈસા લઈને કરે છે. અમે કોઈ પૈસા લેતા નથી. વચમાં થોડા કંઈ પૈસા લીધા છે પાર્ટીએ, પણ એ તો બોર્ડરો ઉપર બધું દેખરેખ માટે વરસ પૂરતા લીધા હતા. પણ અત્યારે તો કાર્ડ આ જનસેવા ડ્રાઈવર પાર્ટીના જે કાર્ડ બનાવે એના નથી લેતા. તો આપ સર્વ ડ્રાઈવર ભાઈઓને બધા જ આ કાર્ડો બનાવી લેજો. જય હિન્દ, જય ભારત.